બહાર જવા નીકળી જતા ઘરેથી અને વરસાદે બહુ ધોધમાર ચાલુ થઈ ગયો હતો. જો અમે આખા પલ્લી ગયા હતી. જો એ મુન્નાભાઈ,
અમારા ઘરે આવ્યા, તમારો આભાર. અમારે તમન્ના કરે રાખી રહી.
ઓહો, એવું છે, તમે આ બધાને ઓળખો, તમને નથી ઓળખતો. મંડળી આખી ભેગી થઈ ગઈ. જો અહીંયા જો કાંઈ ઘટે નહીં. જો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આપણે બહાર જવાનું છે. હું એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ. અત્યંતા બેન તો વૈયા ગયા છે તૈયાર થઈને, ત્યાં જઈને તમને બતાવશું કે અત્યંતા બેન પૂગી ગયા છે એમ. તો જાય તે વહી એવા તમે, એટલે તમે તૈયાર થઈ ગયા?
તૈયાર તો થવું પડે ને, આ જવાનું છે મસ્ત મજાની જગ્યાએ અને આપણે તો પહેલી વાર જવાના છીએ અહીંયા.
હા લે, હા હો, પહેલી વાર જાય છે.
અને હવે અહીંયા જઈએ એટલે તમને પણ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, એટલે તમને પણ બહુ એટલે બહુ મજા આવશે.
હમ
અને
જય શ્રી કૃષ્ણ.
સોરી ઓ ભાઈ, મિસ્ટેક થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સારું હાલો, તો જો એ તૈયાર થઈ ગયા,
કેમ કે મેન સ્ટેપ આપણો છે ને એ એક ભૂલાઈ જાય એટલે બહુ ઓલું કહેવાય.
કાંઈ વાંધો નહીં. તો ક્યારેક એમ હોય, કારણ કે થોડીક ઉતાવળ છે, અમારે જવાનું થોડુંક મોડું થઈ ગયું છે.
હા, ઉતાવળ તો મોડું થઈ ગયું છે.
હા જા યાજ્ઞિકભાઈ તમે આવો છો ને?
હા.
ફેનિલભાઈ આવજો. ફેનિલ મસ્ત તૈયાર થઈ ગયો છે.
હા, જય શ્રી કૃષ્ણ.
અરે વાહ, જય જય શ્રી કૃષ્ણ કરી નાખ્યા.
અમારો હીરો તો હીરો જ છે, પણ હીરો છે ને તમારે આમ છે ને અહીંયા આ કારક છે ને આ એનું છે ને આ એનું ઓલું થઈ જાય છે કા, હે સટકી જાય ને.
સટકી જાય છે કા? સારું, જઈ બાપ દીકરાની મસ્તી તો આવીને આવે હેલા કરશે. તો આપણે તૈયાર થઈ જઈએ અને સાઈ બહાર અને બાને પૂછ લઈએ કે જાય છે એમ. શું કરો તમે?
હવે શાક કરશું કા એનો શોખ, શું કરવું હું નહીં, બે જણા રાંધવાનું કંટાળો આવશે.
છે છે
લ્યો.
શું બનાવું?
હો હો હો.
તમે હાલો તો.
અમે રોટલી બનાવી નાખીને તેલ મરચું ખાઈ લેવું.
ના ના કીધું છે બધાયનું કા,
ભીંડો ના રે ના,
હમ
તમે વહી આવો. હાલો,
સાસી લાશ મસ્તી પડી પણ કાલે કઢી કરી હતી.
સાસની પવાલી ભરી સાખી આજે બતાવો. બપોર કોઈ ખાધી નથી કે મસ્ત સાઈઝ પડી છે, સરસ સાઈઝ પડી છે એમને.
ભીંડો કોરો મોરો કરી નાખું.
તો જાય હો અમે.
હા, જઈ આવું જો.
હા તો આ બેન ભાઈ બે ગયા ને. હાલો હવે આપણે તમે ગાડીની સાહેબ હવે લઈ જાઓ.
હા હા, હાલો હાલો, ચાવી લઈ લીધી છે.
હા તે સારું, તો આપણે હવે નીકળીએ.
તો સારું ફેમિલી, જો આપણે બહાર જવા નીકળી જતા ઘરેથી અને વરસાદે બહુ ધોધમાર ચાલુ થઈ ગયો હતો. જો અમે આખા પલ્લી ગયા હતી. જો જો વરસાદ જો આ બધું પલાળી દીધું. હા,
તઈ હું પલ્લી ગયા વરસાદના, ઉનાળામાં વરસાદ આવ્યો.
અને જો આ છોકરાને ભૂખ લાગી છે ને તો આ ચિપ્સ ખાવા, છોકરાને ચિપ્સ ખવડાવી લે કા, મજા આવી ગઈ યાકુભાઈ?
હા.
જો આ બે બાળકો ચિપ્સ ખાઈ છે. અને જો અહીંયા હવે વરસાદ કાંક રહ્યો છે તો હવે આપણે નીકળશું અને ટ્રાફિક એ બહુ થઈ જાય અને જવાનું છે પાછું કામરેજ, કામરેજ થી આગળ જવાનું છે. જો અહીંયા આ બધું રોડ રસ્તા હાવ પલળી ગયા છે. જો કેવો રાતનો નજારો લાગે, બાકી નંબર વન હો, કાંઈ ઘટે નહીં.
તો હારું હવે હાલો આપણે નીકળીએ કા.
પાછા સાંટા શરૂ થયા કે
હા
ધીમા ધીમા સાંટા આવે છે કા પલ્લી જા જો હાવ પલ્લી જા.
તો સારું ફેમિલી, આપણે જો કામરેજ પોગી ગયા છીએ અને હવે તો જો હુકાઈ ગયા છે કપડાં, હુકાઈ ગયા છે. અને જો અમારા કપૂરભાઈ જો અહીં બેઠા છે. કેમ છે, સારું છે ને?
વાવાઝોડામાંથી અહીંયા પોગી ગયા છે.
<laughs> તમે બસી ગયા કા?
અમે વહેલા પોગી ગયા હતા એટલે અમે બેસી ગયા.
એ વાત સાચી છે. હા
આવડા અને વાવાઝોડું લડ્યું થોડું.
અમને નડી ગયો થોડોક હો.
હા, જો આ બધા પોગી ગયા છે.
જો અહીંયા જો આવતા હોય તો રસોઈ બધા પકડી લીધી છે અને તમે બધા જો વાતવે કેવા મંડાઈ ગયા. જો
પૂરી બનાવી છે ને પૂરી વાતો કરવી છે.
આમાંથી હું મમતાબેનને ઓળખું અને આમ ના એટલે ઓળખું છું બધાને, પણ નામ નથી આવડતું.
આ નામ શીતલબેન, આ નામ નીલમબેન, માર નામ
એવું છે, તમે આ બધાને ઓળખો, તમને નથી ઓળખતો. કેમ છે, સારું છે ને બેન? અમારે સારું. જો આ એમની તમારી ઘરે આવી ગયા છીએ. હા તમે તો આવી ગયા હતા, આજે અમે તમારી ઘરે આવી ગયા. જો અહીંયા આપણે શીખલા છે ને એવા જ છે. જો જો અહીંયા બજરીલ છે, જો તો કેટલા મસ્ત છે.
મને તો બોલ્યા તો મને કે આપણે શેકલા ક્યાં બોલે છે એવું લાગ્યું મને તો.
હમ કા જીનુબેન, તને મજા આવી ને જીનુબેન? અને અમારા ફેનિલભાઈ જો અહીંયા ગાડી હકારવા મળ્યા છે.
મેં ગાડી હરખી આમ જો, આમ આમ રે, આય આમ રે, આમ રે.
હમ
એટલે એમ ન હોય. એ હજી થાતું નથી. એલા પપ્પા, આ ફેરવાની ખમો.
જો
આને આને આશા પણ કરી વાહે જાહે. હાલો, હવે છે ને આગળ કરું.
અમારા ફેનિલભાઈ ને અત્યંતાબેન ને યાજ્ઞિકભાઈ ને જો મજા આવી ગઈ આ ભાઈ ની હારે કા.
કોની વારી? આગળ કે બે આમ.
કોઈ તો છે ને,
તો ફેમિલી હવે જો આપણા મુન્નાભાઈ ને કેતનભાઈ ને જગદીશભાઈ ને જો બધા આવી ગયા છે, ચિરાગભાઈ ને કેમ કે થોડીક વસ્તુ લેવા ગયા હતા.
જાઓ કાઢો ભાઈ, જાઓ.
કેમ છે સાહેબ, સારું ને?
જાઓ.
અમારે એકદમ શાંતિ છે. કેમ છે ભાઈ, સારું ને? અમારે એકદમ શાંતિ હો. જાય મુન્નાભાઈ.
અમારા ઘરે આવ્યા, તમારો આભાર. તમારી તમન્ના કરે રાખી રહી જાય.
ઓહો બસ બસ બસ, આવું ન બોલાય કઈ.
હા, નહીં, મારા હકીકતમાં કહેતો મેં કેજી, મેં તો બોલાવો, કેજી બોલાવો, આજ મેળ આવી ગયા, સમજ્યા?
હે સાચી વાત છે.
નકર તમે આમ ન આવો. એ
નહીં આવવાનું ચોક્કસ હતું, મેં કામરેજ જાઉં ને.
એ બધા પણ તમે રજા ગોતો ને કેજી હું ઘરે ન હોઉં પાછો.
હા એ વાત સાચી છે.
આ તો હું ઘરે હતો ને બધું ભેગું થઈ ગયું, સમજ્યા?
કાંઈ નહીં, બહુ મજા આવી ગઈ હો. અડધી કલાક થઈ હો અમે આવ્યા એ.
બસ આપણા મજા જોવે, બીજું કાંઈ નહીં.
અમારા આધુબેન નો બર્થડે છે. ક્યાં છે બર્થડે ક્વીન? બહાર વહી ગયા ભાઈ.
સાયકલ આવી ગઈ, હવે પતી ગઈ.
હવે એમને છે ને બર્થડે એની વિશ માટે એમના પપ્પા સાયકલ મસ્ત મજાને લેવા છે, તો એ બે બેનો હકારવા બહાર નીકળી ગયા છે મુહૂર્ત કરીને.
આ છોકરો આજુ.
જો
લે
જો કેક કાપવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
હા લે. હમ
રુદો એમાં કયું રુદો અમારે કયું નો વાટ જોતો હોય પાછો.
આ બધા કટિંગ કરીને એટલે
કે તાળી પડતો
લે
ચાલુ થઈ ગયા.
નથી.
છોકરાને તો શું હોય,
બાય.
એ બીજું બટકું ઉપર લે
કેક જ ખાવી હોય નકરી. જો
હમ
એ હમણાં તારે મીણબત્તી ખાઈ જાય.
મીણબત્તી લઈ લે મને.
મીણબત્તી લઈ લેજો ને તો છોકરા ખાઈ જાહે.
મસ્ત જો બર્થડે ઉજવી નાખ્યો. જો
આવું તો આ ફોટો પડવાનો આવી જાય. હા
જો હવે અમારા મુન્નાભાઈ છે ને બધાને જો ભાગ પાડી દે છે બધા બાળકોને.
નહીં ઘડીક તારે છોકરા હું ફોટા પાડવાના, છોકરા ફોટા નો પાડવા.
બરાબર છે, નકર આગળ ભાગ નહીં પડે ને તો આ બધું બધું વીખી નાખશે.
લો જીનો તો
જીનું આમ જો, જીનું જો, એ જીનું આ બતાય તો જો વહી ગઈ હો લઈને.
જો અમારા અત્યંતા બેન ને જો,
આ છે ને બધા કટકા કરી દીધા છે. છોકરા કેમ કે સમજતા નથી, કે છે કે બધા ફોટા નથી પાડવા, કેક ખાવાની છે.
વાહ ભાઈ વાહ. જો અહીં રામભાઈ ને બધા બેસી ગયા, જોયું ને ભૂખ લાગી ને
પેલા કેક
પણ આ મસ્ત ત્યારે જ આવે ને જ્યારે કોકનો બર્થડે હોય તો ત્યારે જ મેળ આવે.
અમને લાગી છે.
તો
કેતનભાઈ ને કેતનભાઈ મેળા નતા આવે,
જો મજા આવે.
અત્યારે ભેગા છે આપણે. બસ બસ બગાડવી નથી એને.
સાચી વાત છે.
હસતી હતી આમ જો, આમ બ્લોગર એ બ્લોગ નથી કરવાનો, એ જો કેક ખાઈએ તો આમ જો.
હું બ્લોક કરે કાં કે એટલે ખાવામાં ધ્યાન દો.
હા આ અત્યંત આમ જો ભાગ્યા હો કેક લઈને, જો ભાગ્યા.
હાલો કોણ તું મૂકી દે. અરે અરે તું
ફેનિલભાઈ ખાધી કેક?
એ રે એ તોલા એને કેક ખા લે
ખાઈ લીધી? અરે વાહ. યાજ્ઞિકભાઈ જો બધાય ખાઈ લીધી. જો અહીં જીનુ બેન ને
આમ લે તારે ટકા ખાવાની ને
ઇગ્નોર કરો એને.
કેક ખાવી ને
જો આ બે જણા કેવા બેસી ગયા જો, જાણે એમ લાગે ને આપણે જમવાની ડીશ ન દેવાના હોય આકડી એને ઘોડ્યા ઘરે એવા બેસી ગયા.
અહીંયા છે ક્યાં ગયો?
જો આ બે જણા
ભૂખ જ લાગી છે યાર હવે.
આમ જો આમ જો હાલો બાપા કેક લઈ લો એક બાજુ એટલે છે ને ફોટા પડવાને પાડો.
ક્યાં ગયા? હાલો ને હવે આપણે. હે
હાલો
હાલો હાલો પાણી લેવા દઈએ બધાને, પછી આપણે પાડી લઈએ.
એવું છે,
બધા નાખી કેક આપી હોય ને તો એને ઓછી પડે.
હાલે
હવે બસ કરો, હવે કાં આમ ન હોય તો. કેટલી કેક ખાઈ ગયા બોલો, છોકરા કરતા વધારે કેક ખાઈ ગયા.
હાલે જીરા.
ખાઈ જાવ હું તો.
જો કેવા બધા સરસ મજાના ઊભી ગયા જો
હાલો આવો નીકળો બધા. આવો આપણો બધાને એક. હાલો
આ તો સાકુ સાથે આમ જો, આમ લઈ આમ જો.
જો.
આવો આવો તું ફોન લઈ લે. ફોટા હાલે ક્યાં કે આખું આમ આમ થઈ જાય તો ફોટો નો સારો આવે.
હવે ફોટો નો હારો આવે એટલે કે બોલતો નહીં.
રેડી?
તો ફેમિલી જો આપણે સરસ મજાનો જમવા બેસી ગયા છીએ અને અમારે જો જગા ભાઈ ચાલુ કરી દીધો, બહુ ભૂખ લાગી ગઈ. કારમભાઈ હે
આવી જાઓ બધે ખાલી જમવા.
પૂરી ને રસ ને બટાકાનું શાક.
તો મસ્ત મજાનું જમવાનું કરી નાખ્યું છે. જો અમારે ફેનિલભાઈ ચાલુ કરી દીધું.
હાલો બધો જમ.
હા કા ભાઈ બધા બેસી ગયા જમવા.
તો પૂરીઓ આવજો.
સારું હાલો ફેમિલી હવે જમી લઈ અને તમે પણ આવી જાઓ બધાય જમવા.
મારે મોડું થઈ ગયું.
નહીં કેતનભાઈ એનો બ્લોગ સ્ટાર્ટ કરી દે આકડી. સારું ફેમિલી હવે જો અહીંયાથી નીકળી જાઓ આપણે મુન્નાભાઈની ઘરેથી. અને જો હવે બધા અહીંયા તૈયાર થઈ ગયા છે. જો
સારું હાલો આવજો કાજલબેન, જાય આવજો તમે.
આવજો એના પછી
તાર રોકાવાનું નથી? હે
રોકાવ નથી હવે જઈએ ને, ઘણા વાગી જાય, કેટલા સાડા અગિયાર વાગ્યા.
તમારે રોકાવું છે? અમારા અતુબેનને રોકાવું છો, એને બહુ મજા આવી ગઈ.
મસ્તી હારે મજા આવે.
ના, એક દી બાલીને બધા લઈને વી આપી, એક દી રોકાવા.
જો મુન્નાભાઈ ને બધા વાતો કરે છે,
ભાવું લેતા આવે બધા રોકાવી આવે.
ભાવુબેન જો અહીંયા આટા મારે છે. હાલો જવું નથી?
હાલો જાવી હવે, બહુ મોડું થઈ ગયું છે, સાડા અગિયાર થઈ ગયા છે, હાલો હવે ઘરે.
તો ઓલા સાહેબ જો મારા ગાડી તૈયાર કરી લીધી છે અને હવે એકાદો આગળ રસ્તે કાકા પોરા ખાઈને પછી નીકળી જાય.
પપ્પા હું
હાલો મુનાભાઈ
આવજો ભાઈ.
આવજો, કેમ કે બહુ મોડું થઈ ગયું. કેટલા વાગી ગયા?
એટલે તમને હવે તાણ નથી કરતા, નકર તો રોકવાનું હું તો કહું કે રોકાય જાવ, પણ તમારા ઘરે હવે તકલીફ છે એટલે જવું પડે.
કેતનભાઈ જવું છે?
હારું હારું, હાલો બધા.
એવું છે?
હા, હારું હારું, જાવ છે વરાછા બધા.
અમને હારો લેતા જ જવા છે.
હેઠું બટન માર્યું.
હવે જો કામરેજથી નીકળીને આપણે કાપોદરા આવી ગયા છે. હવે જો મંડળી આખી ભેગી થઈ ગઈ. જો અહીંયા જો કાંઈ ઘટે નહીં, જો બધાય ભેગા થઈ ગયા અહીંયા કાપોદરા. અને જો એકબીજા આંખું સોળે ને આમ જો કાંઈ છે અતુબેન ને જો આમ બધાય એકબીજા કા થાકી ગયા?
માંડ માંડ પૂઈ ગયા.
માંડ માંડ ભેગા કેમ?
યાજ્ઞિક ઝોલા ખાવા માંડ્યો. આ તો અલગ અલગ ગાડીમાં હતા એટલે એને તો કઈ ખબર નથી, પછી વધારે ખવાઈ ગયું કે નહીં. માંડ
હાચી વાત છે.
ઉતાર નથી ઉઠી તો નીંદર જ ન આવે,
કાપોદરા આવ્યું.
હે
નીંદર જ ન આવે.
એ પાવ માસી હારે હતો.
નહીં? હા ભાઈ એને ભાવ માસી હારે હતા જો ઈ આમ. તો સારું ફેમિલી આપણે જો કામરેજથી હવે આવ્યા છીએ ઘરે. કાપોદરા લાટકડી ઊભા રહ્યા. બહુ એટલે બહુ મજા આવી ગઈ મુનાભાઈની ઘરે અને કાજલબેનની ઘરે, બે જણાની ઘરે, બરાબર ને?
હા બહુ મજા આવી ગઈ આપણને, ભાઈઓ જેવું જ લાગ્યું, એમ થાય કે આપણે ભાઈને ઘરે જાય એવું લાગ્યું, એટલે બહુ મજા આવી. અમને જો માને એવું આપ્યું અને આમ બર્થડે તરીકે કીધું, પણ આપણને એમ લાગ્યું બર્થડે તરીકે નહીં, પણ આમ આપણને એક સંબંધીને આપણે કેટલા ટાઈમથી જાય એવું આપણને લાગ્યું, એટલે બહુ મજા આવી.
અમે ગયા પહેલી વાર જ, બરાબર.
હા હો
અને મને એમ જ લાગ્યું કે મારા હાહરિયા વેલાની ઘરે કોઈ પણની ઘરે ગયો છું અને માનપાન જ એવું જ આપ્યું.
હા
અને મને એક પટેલ તરીકે જ એ માને છે અને હું એને હાળા તરીકે જ માનું છું, મુન્નાભાઈને ને કેતનભાઈને. તો બહુ એટલે બહુ મજા આવી કા.
હા, કારણ કે લોકો મકવાણા છે કે નહીં, એટલે મને બેન જ કે અને આને પટેલ કે, એટલે જે સંબંધી તરીકે આપણને બહુ મજા આવી.
હા
કાજલબેનની ઘરે આપણે જઈમાં પેટ ભરીને અને બધાએ બહુ જ મજા આવી. એમના ભાઈઓ, નાનો ભાઈ ને એ હતા, પછી એમના બીજા સંબંધી હતા, ઘણા હતા, વીસ પચીસ જણા હતા.
હા, ઘણા હતા પણ બધા હારે બહુ એટલે બહુ મજા આવી.
હા, બહુ મજા આવી ગઈ.
તો ફેમિલી આજનો વ્લોગ હવે કરશું પૂરો, કારણ કે વાગી ગયા કેટલા ખબર? હું તમને ઘડિયાળમાં બતાવું, તમે જોઈજો. જુઓ, હવા એક વાગ્યો. તો હવે આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, bye Bye.
Bye bye.